વડોદરા શહેરની આર્ય કન્યા વિદ્યાલય ખાતે પૂર્વના રાજ્યોમાં ઉજવાતા કરવા ચોથની ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં વ્રત તહેવારનું ખૂબ મહત્વ છે. ભારતીય સ્ત્રીઓ વ્રતને લઈને ખૂબ સજાગ હોય છે. એ વ્રત જો પોતાના પતિ અને બાળકો માટે હોય તો ગમે તેટલી મુસીબત આવી જાય એ આ વ્રત જરૂર કરે છે. આમ તો ભારતમાં રાજ્ય અને ધર્મ પ્રમાણે અનેક વ્રત અને તહેવારો છે. જો કે કરવા ચોથ પતિના દીર્ઘ આયુષ્ય માટે પરણેલી સ્ત્રીઓ કરે છે. કરવા શબ્દનો અર્થ કરવા એટલે માટીનું વાસણ અને ચોથ એટલે ચતુર્થી. આ તહેવારમાં માટીના વાસણનો મહિમા ખૂબ છે. બધી જ સૌભાગ્ય સ્ત્રીઓ આ દિવસની રાહ જોવે છે. શ્રદ્ધાપૂર્વક આ વ્રતનું પૂજન કરે છે. પોતાના જીવનસાથીની લાંબી ઉંમર અને સ્વાસ્થ્ય માટે ઈશ્વરને પ્રાર્થના કરે છે.
સાઈડનો તહેવાર છે, પરંતુ અમે છેલ્લા 25 વર્ષથી અમારા ઘરે આ તહેવાર અમારા ગ્રુપના જોડે ઉજવીએ છીએ. એમાં બધા ગુજરાતી, હિન્દી ભાષી બધા જ હોય છે અને સવારથી અમારા બધાના પત્નીઓ અમારા માટે ઉપવાસ કરે છે, બાળકો માટે ઉપવાસ કરે છે, એમના સ્વાસ્થ્ય માટે, ઘરની સુખ સમૃદ્ધિ માટે. અને પછી સૂર્ય ઉદયથી લઈને પછી ચંદ્રનું દર્શન કર્યા પછી આ ઉપવાસને તોડીને અને પછી અમે એમને પાણી પીવડાવીએ છીએ. પછી આ ઉપવાસ સહન થાય છે. આ ઉપવાસની પ્રથા વર્ષોથી છે અને એ આવા ઉપવાસ કરીને એ લોકો ધન્યતા અનુભવે છે અને અમને બી પોતાને ધન્ય લાગે છે.
કેટલીક વાર એવું પણ બન્યું છે કે દિનેશભાઈ પણ ઉપવાસ.
હવે પહેલાં કરી લેતા હતા, પણ હવે તો ઉપવાસ આપણાથી થતો નહીં ભાઈ.
તો આ હતા.